નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણના ઈટોવાળા પંચ પરિવારની પરંપરાગત ટોપલા ઉજાણી કરવામાં આવી. પાટણ પ્રજાપતિ સમાજના ઈટોવાળા પંચ પરિવાર દ્વારા પરંપરા અનુસાર પાટણ સમીપ આવેલા શ્રી ખેજડિયા વીરદાદાની ટોપલા ઉજાણી ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવી હતી. આ પાવન પર્વને યાદગાર બનાવવા મંદિર પરિસર ખાતે ઈટોવાળા પંચ પરિવાર આગેવાનો, યુવાનો સહિત મંદિરના મહંત અને ભક્તો સાથે ટ્રસ્ટીગણ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ટોપલા ઉજાણીને લઈને શ્રી ખેજડિયા વીરદાદાના મંદિર પરિસર ખાતે મેળા જેવો માહોલ સર્જાયો હતો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
ભાભી મેડમ, જય શ્રી કૃષ્ણ મેડમ. હા યા.